હોના ભાવ ક્યાં હોના ભાવમાં કેવું થઈ ગયું?
સરસ છે વાતાવરણ.
આવું હોય સુરતમાં? આ કેમ બધે? હમ તો જો કોથમરી કાપી નાખી છે, મેથી બેઠી છે, આ આદુ છે.
ખર્ચો એને આપ્યો. આદુ.
જો મેથી આવી છે, ખાવા માંડ્યા છે ભજીયા. કેવા ભજીયા બન્યા છે એને સી
ભજીયા બહુ સારા બનાવ્યા છે જોડે.
કેમ બનાવવાનું? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે દોસ્તો? બધા બધા મજામાં મજામાં દઈશું તમે? હું મજામાં છું. તો અત્યારે તો આપણે નવા બ્લોગની શરૂઆત કરી દીધી. પણ બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. અને મારું નામ જે કે રાઠોડ. તો હું અત્યારે તૈયાર થઈ ગયો છું અને આપણે તમારા નવા બ્લોગમાં સ્વાગત છે દોસ્તો. તમે બધાને કાલે આપણે સાંજે કેવો વરસાદ, દુનિયાનો જેવો વરસાદ પડ્યો હતો, ધોમ ધોકા ને તો પાણી પાણી કરી નાખ્યા હતા. પણ કાલે એવું હતું તે આપણે વિડીયો શૂટિંગ ન થયું બહુ, એટલે બહુ પવન હતો ને વરસાદ એવો હતો, એટલે આપણે શૂટિંગ નહોતું કર્યું. વિડીયો ઉતારવાનું અંધારામાં બહુ કાંઈ આવે નહીં ખાસ, એટલે કર્યું નહોતો. તો અત્યારે હવે જઈએ છીએ નીચે, નીચે નાસ્તો કરીને નાસ્તો કરીને જઈશું. લાકડા ફાડે છે, નાના કટકા કરીને અહીંયા મોંડબા શેની ભાજી છે, અહીંની ભાજી કાપે કાઢે છે ને આ બે કૂતરા અહીં સૂતા છે. તો કેમ પણ મોજથી જો જો આમ જો. અને અત્યારનું વાતાવરણ જોરદાર છે. વરસાદ ધીમે ધીમે આગળ આવ્યો આવશે જોરદારનો. નામ છે મારા મામા આવે છે. જો હેલો મિત્રો, તો જો આપણે આવી ગયા છીએ અત્યારે ઘરે. ઘરે આવીને ટીવી ચાલુ છે પાછળ અને અહીંયા આપણે ભૂખ લાગી હતી, તે ભૂખમાં એટલે ખાવાનું કાંઈ હતું ને એટલું બધું મજા નહોતી આવ્યું ખાવાનું. તે આપણે અહીંયા જો ફ્રીજમાં મેં ફ્રીજ ખોલ્યું તે એમાં આ પાવડર નીકળ્યો. શું નામ છે એનું?
इतनी खुशी, इतनी खुशी मुझे।
પ્રોટીન એક કાંઈક છે પાવડર, તમે જોઈ શકો છો. ને અહીંયા આપણે દૂધ આવી ગયું છે, એટલે દૂધમાં નાખીને આપણે પીવાનો છે. તો ચાલો દૂધ નાખી પીવી, કેમ મિલાવવાનો, ગમે દૂધ ગરમ કરો તો હાલે, ઠંડુ કરો તો હાલે. આમાં નાખીને પછી હલાવીને પી જવાનું એટલે મજા આવે, ચોકલેટી લાગે. તમને દેખાડું કેમ બનાવવાનું. મિત્રો, તો તમને શીખવાડું કેમ બનાવવાનું. તો આપણે આ પાવડર કાઢી લેવાનો, ફ્રીજમાં મૂકી લો. તો આમ આ છે ને સોટી બોઈ ગયો છે ની ઉપર. અને આ પાવડર આમ થાય તૂટલો તો ખાય પીવે છે, આ હું પીતો આમ નાખી દેવાનો, નાખો એટલો. એ પાછો આમાં પેક કરી દેવાનો, ખોટો પછી બગડે નહીં. આ ધોળાઈ ગયો છે. પછી આપણી પાસે ચમચી નથી તો હાલે, પણ આમ હલાઈ નાખીને તોય થઈ જાય. જો તમને દેખાડું નજીકથી જોઈ લો. તો એટલે દૂધ થઈ જાય ચોકલેટી, કેવું ચોકલેટી હલાઈ નાખી એટલે આપણે જામ મસ્ત થઈ જશે. આગળ બોલવી જ પડશે. તો આ
સાક્ષી એ હું બેટા, હાલો પછી દવા પીવડાવી દેવાની.
તો થઈ ગઈ, જામી ગઈ છે. તો સાવ દોસ્તો હું પી જાઉં.
હે સાક્ષી, એ હું
આ બોર્નવિટા આવે ને, બોર્નવિટા એવું લાગે, પણ ગળ્યું નથી એટલું બધું, પણ આ મજા આવે એવું છે, મજા આવી પીવાની હો.
મારે ખાવાનું
ભાઈ ભાઈ જવાનું છે નાસ્તો કરવા. ને અત્યારે પવન આવે ઠંડો ઠંડો ઉડે છે, તો ઝાડવા તો ઉડે કેવા આમ જો જો પવન ના આવ્યો, ગજબનો પવન છે અત્યારે. બપોરે પવન હતો ને અત્યારે બહુ એટલે બહુ પવન છે ગજબનો. અને ઘનશ્યામ કોઈક ફોનમાં હરી કરે છે જો અત્યારે ઊભો ઊભો, કાંઈ ખબર નહીં શું કરે છે.
આ માનશે કે
ને આપણે જવાનું બહાર તો જઈશું હવે. ચાલો અમે તો હવે જઈએ છીએ બે ઘર બાજુ. આપણે નાસ્તો થઈ ગયો છે ત્યાં, એટલે અમે જઈએ છીએ ઘર બાજુ. ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ હવે. અને અહીંયા જો વાદળા જાય ગોળની જેમ હાલ્યા જાય, જો તો દેખાય તો તમને જો ગાય ગા માયલા જાય છે ફાસો ફાસ. એટલે વરસાદનું બહુ નક્કી નહીં, વરસાદ આવે તે નહીં આવે એવું છે. ને ઘનશ્યામ એકલો એકલો હાલ્યો જાય છે આગળ, ને આપણે પાછા પાછા જઈએ છીએ. ને કેવો નજારો છે આમ જો, લીલું લીલું સમ થઈ ગયું, બધે લીલું લીલું થઈ ગયું છે. કેમ ઘણા મજા આવી જાય ને હવે?
હો મજા આવે.
કઈ જગ્યાએ જાય તો મજા આવે?
જવાનું હસ્તી જાય, મજા આવી જાય.
હસ્તીગીરી ઝાડે જઈને મજા આવે. હસ્તીગીરી ઝાડે જઈને ડુંગરો છે, ડુંગરો એટલે મજા આવે. અને આપણે અહીંયા તારે કોટર આવી ગયા છે, આ કૂતરું આવી ગયું તો તો આ ઘણાનું છે પાળેતરું કૂતરું તો આ આ છે જો કેમ આમ જો આમ જો આમ જો કેમ પણ આમ જો એ એ રમણ કરે બહુ ગજબ ને જો અહીંયા ત્યાં કોટરે જવાનું ઘર ઘનશ્યામ ને આપણે જઈશું ઘર બાજુ, સાક્ષીને રમાડવા જઈશું. તો ચાલો દોસ્તો, અત્યારે તો આપણે બેઠા છે ને અહીંયા આપણે અનિલભાઈ આવ્યો છે સુરતથી ને હોના ભાવ કે હોના ભાવમાં
ફળના ભાવમાં
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तू जा रे जा।
રાજુ યાર, તું ખુદ.
આટા મારે છે, આમ રખડે છે. કેમ અનિલભાઈ અત્યારે
મજા મજા.
મજા પડી એમ નહીં? વેકેશન વેકેશન પડી ગયું?
ના ના, આમ તો આંટો મારો આવ્યો.
આટો મળવા એટલી બધી આમ તેજી છે, આટો મળવા આવ્યા આવા તેજીમાં.
બસ આમ.
મંડુ હાલે, મંડુ કાંઈ ઘેરા ઘાય ખરા આટા ન મરાય. જો અત્યારે આપણે આવી ગયા છીએ, કેદી જવાનું હોય તો પાછું તે બે ત્રણ દિવસ રોકાવાનું, તે અહીંયા રહેવાનું, કાલે બી જવાનું.
કાલે જવાનું. સવારે.
સો કે થઈ આવ્યા છે આટો મારવા કે કામથી આવ્યા છે, એનું પ્રશ્ન કામ હોય આપણે બહુ પૂછાય નહીં. તો દોસ્તો અત્યારે આપણે અનિલભાઈ બેઠા છે અને એનું નામ કડે બગાડ્યું છે, આજ બગાડ્યું ભંભો નામ છે.
ये क्या है?
એ વહી ગયા હતા વિડીયોમાં વધે છે સુરત. અત્યારે જો આવી ગયા છે આટો મારવા અને મોજ કરવા, તો બે ત્રણ દિવસ રોકાવા ને વાહ વાહ. અને અત્યારે વરસાદ થયો ને ગામડે, એટલે જોવા આવ્યો, મારો બ્લોગ જોઈને આવ્યો કે ગામડા બહુ મજા આવ્યું છે. કેમ એ હાટું દેવો ને જોવા કેમ બનાવતા વાતાવરણ કેવું થઈ ગયું
હા, એ આટો આવ્યો. સરસ છે વાતાવરણ.
આવું હોય સુરતમાં? અત્યારે કેમ બધે બધું લીલું લીલું સમ, પણ ઠંડો ઠંડો પવન આવે.
પવન સારો આવે. આ સુરત કરતા અહીંયા મજા આવે.
હા આ તો મજા આવે ને સુરતમાં. હું બિલ્ડિંગ હોય જાજી, તેને પવન કે આવે નહીં. આ કેવો ઠંડો પવન આવે, બહાર બેઠા આમ જો, આમ બેઠા ને અહીંયા બેઠા ને અહીંયા બેઠા ને આમ બેઠા, બધી સારા બધું બેઠા જ છીએ અમે અત્યારે. જો મિત્રો, તે આપણે અહીંયા ભજીયાનો પ્રોગ્રામ ચાલુ કરી દીધો. કેમ મુંબઈ હાટ બનાવવાના છે ભાઈ આપણે?
હમ તો જો ભંભો આવ્યો છે એટલે નામ છે અનિલ, અનિલ સિંહ રાઠોડ આવ્યો છે.
ખર્ચો એને આપ્યો, ખર્ચો આપ્યો હતો એને.
ત્યાં બધું તો એ સામાન લાવ્યો છે આપણે, લોટ છે, પછી આ મરચા મરચા બધું એ લાવ્યો છે.
રોજ આપણું ખાઈ જતો.
હું તે યાદ કે હું પ્રોગ્રામ બધું મેં કીધું એમ બધું નક્કી તું આપી દે. તો એટલે ભજીયા ચાલુ થઈ ગયું છે આપણે બનાવવાનું. ભાઈ બનાવવાના ભજીયા મસ્ત બનાવે છે. કોથમરી કાપી નાખી છે, મેથી બેઠી છે, આ આદુ છે.
આદુ
જો મેથી આવી ગઈ છે, તો ચોમાસું છે એટલે મહિનો થઈ ગયો એટલે મેથી તો થઈ ગયું ગમે બધે. તો ભજીયા બનાવશે મસ્ત. ભજીયા ક્યાં બનાવવાના?
કુંભણિયા
કુંભણિયા ભજીયા બનશે, જોરદારના બનશે. અને તમને એમ થતું છે આ સુલા ઉપર કેમ બળતણ મૂકી, એ હાટું મૂક્યા તે નીચે તાપ થાય ધીમો ધીમો અને બળતણ ભીના હોય તો સુકાઈ જાય, એ હાટું કર્યા છે. તો આપણે ભંબાની ખુશીમાં ભંબાએ પાર્ટી આપી દીધી છે જોરદારની ભજીયા. તો ચાલો મિત્રો, ભજીયા ભજીયા બની જાય એટલે બે જમા ખાવા તમને દેખાડશું.
લસણના ગાંઠિયા બે લેતા ને હારા.
અને ચાલો મિત્રો, આપણે આવી ગયા છે ઉપર અને જમી લીધું છે અને ભજીયા બાકી છે ખાવાના. આ બીજું જમી લીધું છે આપણે, ભજીયા બાકી હોય, ભજીયા મોડે બનાવવાના હોય એટલે બાકી છે. ને અહીંયા જો અમારે સાક્ષીબેન અત્યારે રમે છે, જો કેવા નખરા કરે, જો <laughs> નખરા નખરા કરે, જો જો જો. તો જો મિત્રો, આપણે અત્યારે ભજીયા સારું કરી દીધા છે, મસ્ત ગરમ ગરમ ભાઈ બનાવે છે એ વગર દિલ. જો ભજીયા આપણે થઈ ગયા અને અનિલ સી ખાવા માંડ્યા છે. ભજીયા કેવા ભજીયા બન્યા છે અને સી
ભજીયા બહુ સારા બનાવ્યા છે જોડે.
કેમ બનાવવાનું મસ્ત.
હમ
અને અહીં જો સાથે સાઈઝ છે, આપણે લીંબુ નાખો, લીંબુ હતન છે. આ ગરમ ગરમ બનતા જાય અને અહીંયા ખાવાનું સારું કરી દે. સાઈઝ આવી ગઈ છે તો કઈ અમૂલ અમૂલ અમૂલની સાઈઝ છે, લાઈવ ભજીયા છે.
કઈ સાઈઝ અમૂલની છે? લાઈવ ભજીયા
તો આપણે અત્યારે ખાઈશું, મજા કરશું ને મજા આવશે. કે પણ આવું સુરતમાં મળે કાંઈ ખાવાનું તમને? હમ ગામડાની મોજ એટલે અલગ જ છે.
અલગ છે મોજામાં.
તો પછી તો ચાલો દોસ્તો, આપણે આ વીડિયો પૂરો કરી દેવી. તો જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. નેક્સ્ટ વીડિયો મળશું આપણે. અનિલભાઈ કાલ તો વૈયા જવાના છે એટલે કાંઈ બીજો પ્રોગ્રામ થવાનો નથી.